નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સહિત સમગ્ર દેશમાં નવરાત્રીની ધૂમ વ્યાપી છે ત્યારે સાબરકાંઠાના હિંમતનગરના પીપળી કંપા નજીક આવેલા અત્રી ગ્રીન સોસાયટીમાં સાંસ્કૃતિક પરંપરા અંતર્ગત ગરબા રમાય છે તેમજ સાંસ્કૃતિક વારસો ટકાવી રાખવા સહિત પરંપરાગત ગરબા નવરાત્રીનું વિશિષ્ટ આયોજન કરાયું છે. પરંપરાગત નવરાત્રી દિન પ્રતિદિન ભૂલાતી જઈ રહી છે ત્યારે સાબરકાંઠાના હિંમતનગરના પીપળી કંપા નજીક આવેલા અત્રી ગ્રીન્સ સોસાયટીમાં આજે પણ ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવાનો વિશિષ્ટ પ્રયાસ હાથ ધરાયો છે, જે અંતર્ગત પાર્ટી કલ્ચરની જગ્યાએ ભારતીય પરંપરા અનુરૂપ નવરાત્રીની ઉજવણી કરાય છે. તેમજ જગતજનની મા જગદંબાની આરાધના માટે નવરાત્રીનું વિશેષ મહત્વ રહ્યું છે. તો બીજી તરફ આજે પણ ભારતીય ગરબા ભૂલાતા જઈ રહ્યા છે ત્યારે હાલના તબક્કે પાર્ટી પ્લોટ કલ્ચરના પગલે નવરાત્રીમાં ભક્તિ તેમજ શક્તિ મેળવવાનો અનેરો અવસર હવે માત્ર શોખ પૂરતો બની રહ્યો છે. ત્યારે હિંમતનગરના અત્રી ગ્રીનમાં ભારતીય ગરબાઓ પ્રાચીન નવરાત્રીની ઝાંખી કરાવી આપે છે. હાલના તબક્કે વિવિધ નાત જાત અને ધર્મ સંપ્રદાયના વાળાઓ વધી ગયા છે ત્યારે અત્રી ગ્રીન્સમાં એક પરિવારની જેમ નવરાત્રીનું આયોજન થઈ રહ્યું છે, જેના પગલે નવરાત્રીમાં ખેલૈયાઓ પણ તેનો વિશેષ લાભ ઉઠાવી રહ્યા છે. આજની યુવા પેઢી હિન્દી ગરબા સહિત માત્ર મનોરંજન માટે જ ગરબા ગવાતા હોય છે, ત્યારે અહીંયા પરંપરાગત ચંપલ પહેર્યા વગર તેમજ તાલબદ્ધ નાની દીકરીઓ, મહિલાઓ, યુવાનો સહિત વૃદ્ધો પણ પરંપરાગત માતાજીની આરાધના કરી રહ્યા છે. માતાજીના ચોકમાં દીવા સાથે ખપ્પરની જ્યોત સળગાવવામાં આવે છે તેમજ યુવાનો અને મહિલાઓ માટે વિશેષ પ્રોત્સાહિત ઇનામો પણ અપાય છે. આયોજકો દ્વારા નિઃશુલ્ક નાસ્તાની પણ વ્યવસ્થા કરાઈ છે. ત્યારે ખેલૈયાઓ માટે અત્રી ગ્રીન્સમાં ભારતીય સંસ્કૃતિના અનુરૂપ નવરાત્રીના આયોજનને પગલે ખેલૈયાઓમાં પણ ખુશીનો માહોલ સર્જાયો છે.
ગ્રીન ફ્લેટમાં છેલ્લા ત્રણ વર્ષથી શાંતિપૂર્ણ ગરબા રમવામાં આવે છે. અહીં શેરી ગરબાના જૂની શેરી ગરબા પ્રમાણે મુજબના ગરબા રમવામાં આવે છે. અહીં જૂની પરંપરા મુજબ પોશાક પહેરવામાં આવે છે તેમજ ગરબા રમવામાં આવે છે. અહીં બહારના પાર્ટી પ્લોટ કરતાં બી ખૂબ જ મજા આવે છે. અહીં માના ચાચર ચોકમાં ચંપલ ઉતારીને જ ગરબા રમવામાં આવે છે. સંસ્કૃતિ જળવાઈ રહે તે માટેના ખૂબ જ સાચવણી કરવામાં આવે છે. અહીં ખૂબ જ મજા આવે છે.
અહીંયા અત્રી ગ્રીન્સમાં આ નવરાત્રિનો મહોત્સવ મનાવવામાં આવે છે. તેમાં અમે બધા પારંપરિક રીતે, સાંસ્કૃતિક રીતે ગરબા રમીએ છીએ. નાનાથી લઈને મોટા બધા જ ગરબાનો મોજ માણે છે અને અમે પાર્ટી પ્લોટને પણ ભૂલી જઈએ એવા અહીંયા ગરબા માણવામાં આવે છે. તેમાં બધું સાંસ્કૃતિક રીતે અને બધા પહેરવેશ સાંસ્કૃતિક રીતે પહેરીને પહેરવામાં આવે છે અને રમવામાં આવે છે. અમે બધું જ અહીંયા કેટલું સારું બી હોય, અમે એટલું સારું મોજ માણીએ છીએ અને અહીંયા ગરબા રમીએ છીએ.
નવરાત્રિ એટલે મા દુર્ગાના, મા ભગવતી પાસે શક્તિની યાચના કરવાના, ઉપાસના કરવાના દિવસ. આ દિવસોમાં આપણે ભગવાન પાસે, માતાજી પાસે પ્રાર્થના કરીએ કે અમને તું શક્તિ આપ, હિંમત આપ કે આવા કળિયુગની અંદર, આવા કળીકાળની અંદર જે આસુરી વિચારો, ખાઓ પીઓ ને જલસા કરો, એ વિચારો જ્યારે ચાલતા હોય એવા કાળની અંદર અમને આવા વિચારો મળે, દૈવિક વૈદિક વિચારોના પેલાના લીધે અમે અમારા સંચાર થાય, અમે એવા કાળની અંદર પણ અમારી સંસ્કૃતિને ટકાવી શકીએ. તો એ ઉત્સાહ ભરવા માટે આજે નવરાત્રિની અંદર મા ભગવતી, મા દુર્ગાના આજે ઉપાસનાના દિવસ, તો એ ઉપાસના આપણે ટ્રેડિશનલ આપણા જે શેરી ગરબા છે, તો એ શેરી ગરબા ઉપર જ્યારે રમઝટ રમાવતા હોય એ જોઈને આનંદ થાય. પણ ધીરે ધીરે અત્યારે જે પાર્ટી પ્લોટ કલ્ચર આવ્યા અને જે આપણા જે ટ્રેડિશનલ જે ગરબા હતા, માની ઉપાસનાના જે ગરબા હતા એને ભૂલીને આજે પિક્ચરના ગીત ઉપર જ્યારે ડાન્સ કરતા બાળકો, બહેનો, ભાઈઓને જોઈએ ત્યારે ખરેખર દુઃખ થાય. તો તેવા કાળની અંદર આવા સિટીની અંદર, અત્રી ગ્રીન્સની અંદર આ લોકોએ સરસ આયોજન કરી અને ટ્રેડિશનલ ગરબા જે આપણા પહેલેથી ચાલતી આવેલી જે સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિને જાળવીને એ ગરબા ઉપર નાના બાળકો, મોટા વડીલો અને બહેનો જ્યારે એક જ સોંગ ઉપર એક તાલે જ્યારે રમતા હોય એ જોઈને ખરેખર અત્યંત આનંદની લાગણી અનુભવીએ છીએ.
જો કે હાલના તબક્કે સાબરકાંઠા સહિત સમગ્ર દેશભરમાં ડીજેના તાલ થકી નવરાત્રીનું આયોજન થઈ રહ્યા છે, ત્યારે નવરાત્રીનું સાચું મહત્વ દિન પ્રતિદિન ભૂલાઈ રહ્યું છે. આ દિવસોમાં જગદંબાની વિશિષ્ટ શક્તિ તેમજ ભક્તિ મેળવવાનો અનેરો અવસર હોય છે, ત્યારે હાલના તબક્કે પ્રાચીન ગરબાનું આયોજન કરવું તે આયોજકો માટે પણ વિમર્શનનો વિષય બનતો હોય છે. જોકે હિંમતનગરના પીપળી કંપા પાસે આવેલા અત્રી ગ્રીન્સમાં આ વર્ષે પ્રાચીન સમયના ગરબાઓની સાથે અર્વાચીન સુવિધાઓનો તાલમેલ કરી ખેલૈયાઓ માટે તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. સામાન્ય રીતે નવરાત્રીમાં માત્ર નાચગાન પૂરતા ગરબાઓનું આયોજન થતું હોય છે, ત્યારે ભક્તિ અને શક્તિ માટે નવરાત્રીનું આયોજન થયું હોય તેવો આ પ્રથમ બનાવ છે.
પરિવાર દ્વારા આયોજિત નવરંગી નવરાત્રિમાં દરેક ખેલૈયાઓનું અમે સ્વાગત કરીએ છીએ અને અમે આ શેરી ગરબાની અંદર એવો પ્રયાસ કર્યો છે કે આપણી હિન્દુ સંસ્કૃતિ અને આપણી પરંપરાને જાળવી રાખીએ, કે જેમાં માતાજીની ગરબાની અંદર તેમની ખપ્પર હોય અને દરેક ખેલૈયાઓ ચાચર ચોકમાં પગરખાને ઉતારીને ગરબા ગાય તે આપણી હિન્દુ સંસ્કૃતિનો એક ભાગ છે. અત્યારના સમયમાં જે પાર્ટી પ્લોટોની અંદર જે હિન્દી ગીતો સાથે જે ગરબાઓ ગવાય છે તે આપણી સંસ્કૃતિથી થોડુંક વિપરીત છે.
માટે હું દરેક હિન્દુ પરિવારને વિનંતી કરું છું કે આપણી હિન્દુ સંસ્કૃતિને જાળવી રાખે અને આપણી જે પરંપરાગત ગરબાની જે પદ્ધતિ છે તે પ્રમાણે અનુસરે તેવી મારી દરેકને નમ્ર વિનંતી છે.
હિંમતનગરના અત્રી ગ્રીન્સમાં નવરાત્રીનું આયોજન સ્થાનિક કક્ષાએ સમગ્ર વિસ્તાર માટે અનિલ પુરવાર થઈ રહ્યું છે. પ્રાચીન ગરબાઓ સહિત અર્વાચીન સુવિધાઓનો સુમેળ સધાયો છે, ત્યારે અન્ય આયોજકો પણ આવો પ્રયાસ કરે તો ભારતીય સંસ્કૃતિ હજુ પણ આ રીતે ટકી રહે તે નક્કી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.